સમગ્ર ગુજરાત સહિત banaskantha જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી આશા વર્કર બહેનો તેઓની કેટલીક માંગણીઓને લઈ હડતાલ પર બેઠી છે અને તેઓની માગણીઓ સરકાર સ્વીકારી પૂરી કરે તે માટે છેલ્લા નવ દિવસથી આશા વર્કર બહેનો જિલ્લા કક્ષાએ હડતાલ પર બેઠી છે. ત્યારે શનિવારે થરાદ તાલુકા મથકે આવી પ્રાંત કચેરી બહાર પણ હડતાલ પર બેઠી હતી. અમારી માંગે પૂરી કરોના નારાઓ પણ બોલાવ્યા હતા. જો કે બીજો શનિવાર હોવાથી કચેરી બંધ હતી, પરંતુ આશા વર્કર બહેનોએ વિરોધ નોંધાવી પ્રત્યેક ભૂખ હડતાલ પર બેઠી હતી.
જો અમે આમ તો નવ દિવસથી હડતાલમાં છીએ, જ્યારે અમે પાલનપુર કચેરીએ હતા, પણ આજે અમે ત્યાં સુધી પહોંચી નહીં શક્યા. કાલથી અમારે અમે શિવરાત્રિનું અમારે બધાને વ્રત હતું, એટલે અમે અહીં હડતાલ રાખવામાં આવી છે. અને જે અમારી માંગણીઓ છે એ અમારી સ્વીકારે સરકારશ્રી, એ અમારી બસ માંગ છે. અને જ્યાં સુધી નહીં સ્વીકારે ત્યાં સુધી અમે આ બધી હડતાલ ચાલુ જ રાખવાના છીએ. એ અમારી બધાની આશાઓની અપેક્ષા છે. અને જો અમને લઘુત્તમ વેતન ચાલુ કરે અને વર્ગ ચાલમાં દાખલ કરે, આ બધી અમારી આશાઓની માંગણીઓ છે.